હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે handvo. તેના માટે તમે જોઈ શકો છો, મેં અહીંયા આગળ દાળને ચોખા પલાળી દીધા હતા. મેં પાંચથી છ કલાક માટે રાખ્યા હતા પલાળીને, અને તમે જોઈ શકો છો સરસ પલળી ગયા છે. આ રીતના આપણાને પલળેલા જોઈએ છે. તમે ચાહો તો તૈયાર પણ આનું બેટર મળે છે, તમે એ પણ લાવી શકો છો, કાં તો કનકી કોરમું મળે છે તમને અનાજ કરિયાવાળાના ત્યાં, કે જે ઘંટી હોય છે ત્યાં આગળ તમને કનકી કોરમું મળે છે, જે handvo બનાવવામાં આવે છે. પણ મેં આજે અહીંયા આગળ દાળ ચોખા ઘરે પલાળીને handvo બનાવવાની છું. તો એના માટે મેં અહીંયા આગળ ચોખા લઈ લીધેલા, પાંચસો ગ્રામ ચોખા અને અઢીસો ગ્રામ મેં ચણાની દાળ લઈ લીધી હતી. એ મેં એને પલાળી દીધી છે સરસ. આમાં ચણાની દાળ આગળ પડતી હોય તો સરસ handvo થાય છે આપણો. તેના માટે મેં એને સવારે પલાળી દીધેલું અગિયાર વાગે, એટલે છ કલાક થયા છે અને મારે પલાળીને. હવે અત્યારે આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લેવાનું છે. આ રીતના લઈને હું મિક્સર ગ્રાઇન્ડરમાં આને પીસી લઉં છું. આપણે જોઈ લઈએ, તમે જોઈ શકો છો સરસ આપણું મિક્સર પીસાઈ ગયું છે. આ રીતના જ આપણે જે થોડું કકરું છે, જેવો રવો હોય ઝીણો, એ રીતના મેં કકરું રાખેલું છે. આમાં કકરું હોય તો સારું લાગે છે. હવે આપણે આ જ રીતના જે પલાળેલા દાળ ચોખા આ જ રીતના આપણે બધા પીસી લેવાના છે. મેં આમાં પાણી નહોતું નાખ્યું, પાણી વગરે આ પીસી લીધું છે, કેમ કે આપણે જે ચોખા અને દાળ ધોઈએ છીએ એનું પાણી હોય છે, એટલે હું આમાં પાણી નથી નાખ્યું. જો તમારે પાણી અંદર ના રહેલું હોય, તમે બધું પાણી નિતારી લીધું હોય, તો તમે આમાં આ રીતના બેટર રહે આપણું એ રીતના તમારે પાણી નાખીને આને દરી લેવાનું છે. હવે હું આ જ રીતના બધું મિક્સર દરી લઈશ. તમે જોઈ શકો છો મેં બધા દાળ ચોખા આ રીતના પીસી લીધા છે. તમારે આ રીતના જ કકરું રાખવાનું છે. તમે જોઈ શકો છો આનામાં મેં પાણી અત્યારે નથી નાખ્યું. આપણે અત્યારે કશું જ આમાં નાખવાનું નથી. અત્યારે આ જ રીતના આપણે એને ઢાંકીને આથો આવવા માટે રહેવા દેવાનું છે. જો તમારે ઉનાળો હોય તો પાંચ છ કલાકમાં આથો આવી જશે, પણ અત્યારે ચોમાસું છે એટલે આથો વહેલો નહીં આવે. તો મેં આને આખી નાઇટ પલાળેલું રહેવા દઈશ ને આપણે સવારે એને બનાવવાના છે, એટલે અત્યારે આખી નાઇટ મેં આને પલાળવા માટે ઢાંકીને મૂકી દઈશ. આખી નાઇટ આને પલાળીને થઈ ગયું છે. આપણે જોઈ લઈએ આથો આવી ગયો છે કે નહીં. તમે જોઈ શકો છો કે એવો સરસ આથો આવ્યો છે. આ રીતના આથો આવવો ખૂબ જરૂરી છે, તો જ આપણો handvo એકદમ સરસ ને એકદમ પોચો થશે ને ખાવામાં પણ એટલો સરસ લાગશે. હવે આને સારી રીતના આપણે મિક્સ કરી લેવાનું છે અને એક વાસણમાં આપણે અત્યારે કાઢી લઈએ. આપણને જેટલો જરૂર છે એટલો જ આપણે લેવાનું છે એક વાસણમાં. તો હું એક વાસણમાં આને થોડો કાઢી લઈશ અને પછી આમાં આપણે દૂધી છીનીને નાખી દેવાની છે. જો બધું જ આપણે કાઢીને સોડા નાખી દઈશું તો પછી આપણે જો ખીરું વધશે તો એનો સારો નહીં બને, એટલે અત્યારે આપણે વાસણમાં થોડો કાઢી લઈશું આ રીતના.
અને હવે આપણે દૂધી છીની લઈએ. તમે જોઈ શકો છો અહીંયા આગળ મેં પાંચસો ગ્રામ દૂધી લઈ લીધી છે. હવે આપણે આ દૂધીને છોલી લેવાની છે. આ રીતના આપણે દૂધીને છોલી લેવાની છે. આમાં દૂધી નાખીએ તો handvo બહુ જ સરસ લાગે છે ને એકદમ પોચો થાય છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો મેં દૂધી આ રીતના છોલી લીધી છે. હવે આપણે આ રીતના છીની લઈને એને છીની લેવાની છે એકદમ સરસ. આ રીતના આ રીતના ઊભી લઈને અંદરના આપણે બિયા નથી જોઈતા, એટલે ઉપર ઉપર આ રીતના આપણે એને છીની લેવાની છે. આ રીતના આપણે નાખી દેવાનું અને ઉપર ઉપર જ આપણે એને છીણી લેવાની છે. તમે જોઈ શકો છો મેં બધી દૂધીને છીની લીધી છે આ રીતના. અને હવે આ દૂધીનું આપણે પાણી નથી કાઢવાનું, આ જ રીતના દૂધી આપણને જોઈએ છે. આપણે જે ખીરું કાઢી મૂક્યું હતું એમાં નાખી દઈશું. મેં પાણી કાઢ્યું નથી એટલે આપણે એનું પાણી નથી કાઢવાનું. મેં મિક્સર ગ્રાઇન્ડરમાં પીસતી વખતે બી દાળ ચોખામાં પાણી નથી નાખ્યું. જો તમારે જરૂર હોય ને પીસાતું ના હોય તો જ નાખવાનું. હવે આપણે આમાં બીજા મસાલા કરી દઈશું. તમે જોઈ શકો છો મેં દૂધી નાખી દીધી છે. હવે આપણે બધો મસાલો કરી દઈશું. અહીંયા આગળ એક ચમચી મેં અજમો લઈ લીધો છે. આ રીતના એક ચમચી મેં અજમો લઈ લીધો છે. હવે એને હાથેથી આપણે આ રીતના મસળી નાખવાનું છે. અજમાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. અહીંયા આગળ એક ચમચી મેં આદુ, લસણ અને લીલા મરચાં છે. મેં બે લંગ લીલા મરચાં લીધા હતા, એ નાખી દઈશ. હવે નાખી દઈશું આપણે હળદર. અડધી ચમચી મેં હળદર લીધી છે. એક ચમચી મરચું પાવડર છે, એક ચમચી ધાણા જીરું પાવડર છે અને ગરમ મસાલો મેં થોડોક લીધો છે. કસ્તુરી મેથી લીધી છે મેં અહીંયા આગળ એક ચમચી, એને આપણે હાથેથી મસળીને આ રીતના નાખી દઈશું. અને હવે આપણે આને સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતના આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. ઘણા લોકો મેથી નાખીને પણ, લીલી મેથી જે આવે છે, લીલી મેથીની ભાજી, એ નાખીને પણ handvo બનાવે છે. બહુ જ સરસ લાગે છે ખાવામાં. હું નેક્સ્ટ ટાઈમ ફરી લીલી મેથીનો handvo બનાવીશ. આજે આ દૂધીનો handvo આપણે બનાવવાનો છે. દૂધીનો handvo પણ એકદમ સરસ પોચો લાગે છે. તમે એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. એકદમ ખાવામાં સોફ્ટ અને એકદમ સરસ લાગે છે દૂધીનો handvo. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મેં આમાં કશી પણ ખટાશ નાખી નથી. જો તમારે નાખવી હોય તો તમે બે ચમચી દહીં કાં તો લીંબુ નાખી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું.
અને અહીંયા આગળ બે ચમચી મોટી મેં ખાંડ લીધી છે. ખાંડ જરૂરથી નાખજો, ખાંડનો સ્વાદ આમાં બહુ જ સરસ લાગે છે. અને અહીંયા આગળ મેં મીઠી લીમડીના પાન લીધા છે, તો આપણે એને ઝીણા આ રીતના કાપીને નાખી દઈશું. મીઠી લીમડીનો સ્વાદ આમાં બહુ જ સરસ લાગે છે. આ રીતના આપણે એને ઝીણા ઝીણા કાપીને નાખી દઈશું. અને હવે આને સરસ આપણે સારી રીતના મિક્સ કરી લઈએ. અહીંયા આગળ ખાવાનો સોડા લઈ લીધો છે મેં, મીઠો સોડા આપણે જે ભજીયામાં નાખીએ છીએ એ જ લીધો છે. હવે એને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે. આ રીતના આપણે થોડુંક પાણી નાખીશું આમાં. મેં બે જ ચમચી પાણી નાખીશ, વધારે આપણે પાણી નથી નાખવાનું. અને આને સરસ આપણે હલાઈને મિક્સ કરી લેવાનું છે આ રીતના. તો આપણું ખીરું બનીને handvaનું સરસ તૈયાર થઈ ગયું છે. handvo બનાવવા માટે અહીંયા આગળ મેં નાનું નોનસ્ટિક આવે છે એ લઈ લીધું છે. આના માટે સ્પેશિયલ handvaનું કુકર પણ આવે છે, તમે એ પણ લઈ શકો છો. પણ આનામાં આપણા નાના નાના સરસ handva તૈયાર થઈ જાય છે. હવે હું એમાં એક ચમચી તેલ નાખી દઈશ આ રીતના. હવે આપણે થોડી રઈ નાખી દઈશું અને મેં થોડા સફેદ તલ લીધા છે. ગેસને આપણે એકદમ ધીમો કરી દઈશું અને એક ચમચો આમાં બેટર નાખી દઈશું. વધારે નથી નાખવાનું, બસ એક ચમચો જ નાખવાનું છે આ રીતના. અને આપણે આને મીડિયમ ગેસ પર જ ઢાંકીને બેથી ત્રણ મિનિટ થવા દઈએ. બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો ઉપરથી સરસ આપણો handvo કોરો પડી ગયો છે આ રીતના. તો આપણે એને હવે પલટાઈ લેવાનું છે અને હવે આપણે એને ઢકવાનું નથી. હવે આપણે એને ખુલ્લો જ બે મિનિટ સુધીને થવા દેવાનો છે. ગેસને મીડિયમ જ રાખવાનો છે. તમે જોઈ શકો છો બે મિનિટ થઈ ગઈ છે અને આપણે બીજી બાજુ પણ સરસ શેકાઈ ગયો છે. હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને બીજો handvo એ જ રીતના આપણે બનાવી દઈએ. ફરી આપણે એમાં જ તેલ નાખી દેવાનું છે. અડધી ચમચી જેવું મેં તેલ નાખી દીધું છે અને એમાં જ આપણે રાઈ અને તલ નાખી દેવાના છે. આ રીતના આપણે રાઈ અને સફેદ તલ નાખી દેવાના છે અને એમાં જ આપણે એક ચમચા જેટલું બેટર નાખી દેવાનું છે. એક ચમચો જ આપણે બેટર નાખવાનું છે. જો બહુ નાખશો તો તમે એકદમ જાડો જાડો થઈ જશે અને આ handvo ફૂલે છે એટલા માટે એક ચમચો જ નાખવાનું. અને આને ઢાંકીને ફરી આપણે બેથી ત્રણ મિનિટ માટે થવા દઈએ. આ પણ આપણે જોઈ લઈએ.
વધારે વાર નથી લાગતી handvaને બનાવતા, ત્રણથી ચાર મિનિટમાં જ બની જાય. તમે જોઈ શકો છો ઉપરથી સરસ કોરો પડી ગયો છે. હવે આપણે બીજી બાજુ આ રીતના શેકી લઈએ અને ઉપર આપણે હવે પ્લેટ ઢકવાની નથી. આને શેકાતા બીજી બાજુ બે મિનિટ લાગશે. તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આ બાજુ બીજી બાજુ પણ સરસ શેકાઈ ગયો છે. હવે આને આપણે કાઢી લઈએ ને આ જ રીતના બીજા બધા handva આપણે બનાવી લઈએ. આ રીતના જુઓ ફ્રેન્ડ્સ, કેવો સરસ થયો છે. તમે એકવાર આવી રીતના જરૂરથી ટ્રાય કરજો. હવે આ જ રીતના આપણે બીજા બધા handvo બનાવી લઈએ. તમે જોઈ શકો છો આપણા handvo બનીને સરસ તૈયાર થઈ ગયો છે. આમાં મેં દૂધી નાખી છે, તમે ચાહો તો આમાં મેથીની ભાજી પણ નાખી શકો છો. બહુ જ સરસ બને છે આ. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. મેં સવારના નાસ્તામાં આને બનાવ્યા છે. મેં આને ચોખાને દાળને પાંચથી છ કલાક પલાળી દીધેલા અને પીસીને આખી નાઇટ રહેવા દીધા છે, ત્યારે એકદમ સરસ પોચા થયા છે. અત્યારે ચોમાસું છે એટલે આથો આવતો નથી અને આથો આવે ત્યારે જ આપણો handvo સરસ થાય છે. એટલે તમે આથો આવવા દેજો તો જ તમારો handvo સરસ ને એકદમ સરસ પોચો થશે. તમે જોઈ શકો છો, તોડીને હું તમને એક બતાવી દઉં, એકદમ સરસ પોચો થયો છે અને ખાવામાં પણ એટલો જ સરસ લાગે છે. તમે એકવાર આને આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમે આને લીલી ચટણી સાથે ખાઈ શકો છો, ધાણાની અને ધાણા, લસણ ને લીલા મરચાંની ચટણી બનાવીને પણ આને ખાઈ શકો છો. મેં આને સવારના નાસ્તામાં ચા જોડે ખાવા બનાવ્યા છે, બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી મને કહેજો. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.